મંગળવાર નવમનો દિવસ છતાં પણ વરસાદ અવિરત ચાલુ જ છે, આપ જોઈ શકો છો. અને બધા લોકો છત્રી લઈને આવે છે. અમારી દુકાન છે, આપણે હમણાં બાઇક લીધી, બાઇક બધું ઢાંકીને બેઠા છીએ. આવું બધું ઢાંકવું પડે ભાઈ, નકર આ પલળી જાય બધું. તો બધા લોકો રેનકોટ લઈને વેપારીઓ આવે છે. આ આખી રાત વરસાદ ચાલુ હતો, સતત રાત્રે 9 વાગ્યાથી આવો જ વરસાદ છે આખી રાત. આખી બજારનો માહોલ પણ જોવા જેવો હતો. ગાંઠિયા ભજીયામાં તો લાઈન હતી મિત્રો. એ લોકોને થોડો વેપાર થઈ ગયો ભગવાનની દયાથી, કેમ કે કોઈ પણ વસ્તુનો ફાયદા નુકસાન હોય જ. જોઈ શકો છો લાઈવ દ્રશ્યો બજારનું. આ દરબારગઢ છે આપણી દુકાનની સામે. આપણી દુકાન છે, તમને આજે મિત્રો આપણી આખી દુકાન બતાવું. આ તમામ દવાઓનું લિસ્ટ, આ બધા તોરણ, સાઈડ પીસ, ઝુમર આવું બધું વેચતા હોઈએ અમે. દર મહિને નવો સ્ટોક જોવા મળે. બધા વેપારી આવ્યા હોય ચા પાણી પીવા.